માર્ચ મહિનામાં ગરમીનો પારો વધવાની શરૂઆત થઈ ગઈ છે. હોળી બાદ ગરમી શરૂ થતી હોય તેવું માનવામાં આવતું હોય છે. હાલમાં જ હોળી પર્વ ગયા બાદ ડભોઈ પંથકમાં ગરમીની અસર વર્તાઈ રહી છે. ખરા અર્થમાં ઉનાળાની બપોરનો પ્રારંભ થયો હોય ત્યારે લોકો હવે બપોરના સમયે ગરમીથી બચવા ઘરની બહાર ના છૂટકે નીકળતા હોય છે, જેના કારણે મુખ્ય સડકો ઉપર નહિવત ભીડ જોવા મળી રહી છે. ડભોઈના ટાવર બજાર, ST depot road, Shinor road જેવા વિસ્તારોમાં નહિવત જેવા વાહન ચાલકો જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગરમી વધશે. આગામી સમયમાં ગરમીનો પારો વધશે ત્યારે લોકોને વધુ હાલાકીનો સામનો કરવો પડી શકે છે. શરૂઆતની ગરમીથી જ લોકો પરેશાન થઈ રહ્યા છે. બજારમાં નહિવત ઘરાકી બપોરના સમયે જોવા મળી રહી છે. લોકો ઠંડા પીણા, વધુમાં વધુ પાણી પીને ગરમીથી રાહત મેળવી રહ્યા છે. બને ત્યાં સુધી ગરમીમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.